સુરતમાં અવારનવાર અસામાજિક તત્વોનો આતંક સામે આવતો હોય છે. જાહેરમાં લોકો પર હુમલો કરવો તેમજ ઘાતક હથિયારો વડે લોકોને ડરાવવા અને પોતાની ધાક જમાવવા રોબ બતાવી લોકોને હેરાન કરવામાં આવતા હોય છે. ત્યારે સુરત પોલીસ આવા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરી રહી છે, પરંતુ અસામાજિક તત્વો સુધરવાનું નામ નથી લેતા. સુરતના ઉમરવાડા ટેનામેન્ટ વિસ્તારમાં કદવા ગેંગના માથાભારે ઈસમો ઉમરવાડા ટેનામેન્ટના રહીશોને અવારનવાર હેરાન કરી રહ્યા છે. થોડા સમય પહેલાં જ ઉમરવાડા ટેનામેન્ટમાં રહેતા એક વ્યક્તિ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં પોલીસે આરોપીઓની ધરપકડ કરી તેઓનું સરઘસ પણ કાઢ્યું હતું. આમ છતાં આરોપીઓ ધાકધમકી આપતા હોવાના આક્ષેપ સાથે ભોગ બનનારના પરિવારજનો અને ટેનામેન્ટના રહીશોએ સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે આવેદનપત્ર આપી અને તાત્કાલિક આ અસામાજિક ત- અને તાત્કાલિક આ અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
अट्ठाईस रात को शाम सात बजे खुलेआम पूरी पब्लिक के सामने छुरा लेके मेरे हस्बैंड के पे वार किया गया। दवा गैंग के लोग थे, उनमें एक नावड़ी भी है और नदीम करके नदीम भी है। हम चाहते हैं कि कानून हमारे साथ हो और हमारे एफ आई के एफ I R दर्ज की है, उनके लिए जल्द से जल्द कार्रवाई शुरू करें और उन्हें जल्द से जल्द पकड़े।